નાના રેહા પ્રાથમિક શાળામાં આનંદ મેળો અને રંગોળી સ્પર્ધાની ભવ્ય ઉજવણી. નાના રેહા પ્રાથમિક શાળા ખાતે બાળકોના સર્વાંગી વિકાસ અને વિવિધ કૌશલ્યોના ઉન્મેષ માટે આનંદ મેળો તથા રંગોળી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના ઉત્સાહ તથા સ્કૂલ પરિવારની રચનાત્મક તૈયારી ઝલકી હતી. આ અનોખા મેળામાં શાળાના બાળકો દ્વારા વિવિધ પ્રકારની અલ્પાહાર વાનગીઓ જેવી કે ભેલ, દાબેલી, ચા, પૂરી શાક, ચણા ચાટ, બ્રેડ પકોડા, પાસ્તા, પાણીપુરી વગેરે તૈયાર કરી વેચાણ માટે રજૂ કરવામાં આવી હતી. અંદાજે રૂપિયા પાંચ હજારનું વેચાણ થવા પામ્યું હતું, જે બાળકોના વેપાર કૌશલ્ય અને આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગથિયું સાબિત થયું. કાર્યક્રમનું સંપૂર્ણ આયોજન અને સંચાલન નાના રેહા પ્રાથમિક શાળા પરિવાર દ્વારા સંભાળવામાં આવ્યું હતું. રંગોળી સ્પર્ધામાં પણ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને સુંદર કલાકૃતિઓ રજૂ કરી હતી. કાર્યક્રમ દરમિયાન એસએમસી અધ્યક્ષ તથા હવડી શાળાના આચાર્ય રણછોડભાઈ બગડા વિશેષ ઉપસ્થિત રહ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે જટુભા રાઠોડ, આચાર્ય, નાના રેહા પ્રાથમિક શાળા દ્વારા સમગ્ર કાર્યક્રમનું માર્ગદર્શન અને આર્થિક સહયોગ આપવામાં આવ્યો. તેમણે તમામને દિવાળી પર્વની શુભેચ્છાઓ પાઠવી અને બાળકોના ઉત્સાહની પ્રશંસા કરી હતી. સ્ટોરી બાય દર્શન મહેતા, ભુજ. દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom, Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.